નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં અમે ખૂબ સરસ મજાનો સંદેશ આપના સુધી પહોંચાડીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે જરૂરથી આપશો. તો આવો જોઈએ સુંદર મજાની દુનિયાનો છેડો ઘર, આ શાંતિમય વાર્તા. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે દુનિયાનો છેડો ઘર. એક નાનકડા શહેરના એક કાપડના વેપારી એ આખી જિંદગી મહેનત કરી અને પોતાના નાના શહેરની અંદર પોતાની દુકાન અને પોતાનો વ્યવસાય છે એ ખૂબ સારી રીતે જમાવી અને સેટ કર્યો હતો. આ વેપારીને ત્રણ દીકરાઓ હતા. આ ત્રણ દીકરામાંથી સૌથી મોટો દીકરો છે એ હંમેશા કંઈક અલગ વિચારતો હતો અને કહેતો હતો કે આ નાનકડા એવું ગામડા જેવું શહેર છે, આની અંદર મારું સાદું જીવન મને બંધન જેવું લાગે છે, મારે દુનિયા જોવી છે, મારે કંઈક નવું કરવું છે. આવો વિચાર કરી અને એને પિતાને વાત કરે છે. એના પિતા કહે છે કે બેટા, સાચી શાંતિ અને સંતોષ છે એ તો ઘરમાં જ મળે છે. તું જે વિચારી રહ્યો છે પ્રગતિ માટે વિચારી રહ્યો છે, પરંતુ શાંતિ જો જોતી હોય તો આપણને આ નાના ઘર અથવા તો નાના શહેરની અંદર જ મળે છે. આ વાત જ્યારે મોટો દીકરો સાંભળે છે ત્યારે મોટો દીકરો એમના પિતાની વાતને એકદમ હળવા હાસ્ય સાથે ઉડાવી દીધી અને વાતને ધ્યાન ન લીધી અને કહ્યું, ઘર તો છે જ, પણ મારે બહારની દુનિયા જોવી છે, બહાર માર્કેટમાં શું ચાલે છે એ મારે જોવું છે. પિતા અને પરિવારના આશીર્વાદ સાથે મોટો દીકરાએ એકવાર નક્કી કર્યું કે મારે હવે છે ને વિદેશમાં એટલે કે અમેરિકા જેવા દેશની અંદર જવું છે. આવું નક્કી કરી અને એમ અમેરિકા જવા માટે નીકળી ગયો. પહેલું વર્ષ તો અચરજ ભરેલું લાગ્યું, કારણ કે ત્યાંના વિશાળ રસ્તાઓ, આધુનિક ટેકનોલોજી અને નવી સંસ્કૃતિ. તેને સારી નોકરી પણ મળી ગઈ, ઊંચો પગાર પણ મળી ગયો, નવા મિત્રો બન્યા, પાર્ટીઓ, પ્રસંગો અને ત્યાંના પ્રવાસો અને ધીમે ધીમે ત્યાં અમેરિકાની ધરતી ઉપર એમને બધું રહેવા માટે સેટલ થવા લાગ્યું. વર્ષો વીતી ગયા. હવે ત્યાં તેમણે એક નવું પોતાનું ઘર પણ ખરીદી લીધું, નવી ગાડી લીધી અને એક સારી જીવનશૈલી અપનાવી. પરંતુ તેના દિલમાં હંમેશાને માટે ક્યાંક ને ક્યાંક ખાલીપો લાગતો હતો. જ્યારે પણ તે એકલો હોય ત્યારે તેને માતાના શાકની એમને સુગંધ આવતી હતી અને માતાની બનાવેલી રસોઈ છે એ એમને યાદ આવતી અને એ વાતને લઈ અને ઘર પણ યાદ આવી જતું. પિતાની શાંતિપૂર્ણ વાણી અને ઘરના ખૂણાઓ પણ એમને યાદ આવવા લાગ્યા અને ઘર સાંભળવા લાગ્યું. દિવસે ને દિવસે ઘરને યાદ કરવા માંડ્યો. એક દિવસ રવિવારની રાત્રે તે તેના મિત્રોની સાથે ડિનર પર બેઠો હતો અને બધા જ મોજથી હસી રહ્યા હતા, પરંતુ આ વ્યક્તિનો ચહેરો છે એ એકદમ ઉદાસ હતો અને ટેબલની છેલ્લી ખુરશી પર બેઠો બેઠો કંઈક ચિંતિત મને વિચારતો હતો. તેમના એક મિત્રએ પૂછ્યું, મિત્ર, દોસ્ત, શું થયું ભાઈ? તારી પાસે તો બધું જ છે ને, તારી પાસે વ્યવસ્થા છે, સારો ઘર છે, ગાડી છે, તું અહીંયા વ્યવસ્થિત સેટ થઈ ગયો છો, તો તું કેમ મૂંઝાઈને બેઠો છો? કઈ વાતની તને ચિંતા છે? એવું એમના મિત્રએ પૂછ્યું. એટલે આ વ્યક્તિએ શાંત અવાજે કહ્યું કે હા, મારી પાસે બધું જ છે, પણ શાંતિ નથી. આ વાત સાંભળી અને એના મિત્રો પણ વિચારવા લાગ્યા કે આ શાંતિ નથી, આટલું બધું છે છતાં પણ આ માણસ કહે છે કે શાંતિ નથી, એટલે શું છે એનું રહસ્ય જાણ્યું. અને એ જ રાત્રે એ દીકરાએ તેમની માતા સાથે વિડીયો કોલ પર વાત કરી અને તેની માતાએ પૂછ્યું કે બેટા, ખબર નહીં કેમ પણ આજે તારા ચહેરા પર પેલા જેવી ચમક નથી દેખાતી. પહેલા તું જ્યારે વિડીયો કોલ કરતો હોય ત્યારે તારો ચહેરો છે એ ખૂબ હસતો હોય છે અને ખીલેલો ચહેરો દેખાય છે, પણ આજ તારા ચહેરા ઉપર કંઈક ચિંતા હોય અને મને લાગી રહ્યું છે. કારણ કે માં છે એ તરત ઓળખી ગઈ. અને એ જ રાતે મોટા દીકરાએ નિર્ણય લીધો કે તેને ત્યાં મેળવેલી સફળતાની સાથે શાંતિ શોધવી હતી, જે કદાચ તેના ઘરના ચૂલાની ગરમી અને માતાના હાથના ભોજનમાં છુપાયેલી હતી, પિતાનો પ્રેમ અને વાત્સલ્ય સાથે પોતાના વતનની અંદર છુપાયેલી હતી. આ બધું એમને યાદ આવવા લાગ્યું. થોડા મહિના પછી તે ઘરે પાછો ફરે છે. તેના માતા પિતા દરવાજા પર ઊભા હતા. તેની આંખમાં આશીર્વાદના આંસુ હતા. દીકરો જ્યારે આવે છે ત્યારે એમનું માનભેર સ્વાગત કરે છે અને દીકરો રડી પડે છે. જેવો જ એ ઘરમાં દાખલ થયો, તેણે એક અનોખી શાંતિનો અનુભવ કર્યો કે વર્ષો પહેલા જે એમના પોતાના જીવનની, જે પોતાના વતનની શાંતિ હતી, એનો આજે એમને અંદાજ આવી ગયો. જાણે કે વિશ્વની તમામ થાકેલી પળો છે એ હવે આરામમાં ફેરવાઈ ગઈ હોય એવી રીતે એમણે મહેસૂસ કર્યું. એણે હસી અને એમના પિતાને કહ્યું કે પપ્પા, તમે સાચું જ કહેતા હતા કે દુનિયાનો છેડો છે ને ઘર છે, અને ઘરમાં જે શાંતિ મળે એવી દુનિયાને કોઈ જગ્યાએ નથી મળતી. મિત્રો, આ વાર્તાનો સારાંશ, આમનો અર્થ, આનું મહત્વ એ છે કે માણસ ભલે આખી દુનિયા ફરી લે, મોટા મોટા શહેરોમાં ભટકે, ખૂબ સફળતા મેળવે, ખૂબ સારી પ્રગતિ કરે, પરંતુ આત્માને સાચી શાંતિ તો ત્યારે જ મળે છે કે જ્યારે પોતાનાપણાનો અહેસાસ એ છે એનામાં હોય ત્યારે. આ અહેસાસ છે એ ઘરની બહાર નથી મળતો. જીવનનો સાચો આરામ, પ્રેમ અને અપાર શાંતિ તો ઘરના હુંફાળા વાતાવરણમાં જ મળે છે. અને આ કહેવત પણ સાચી છે કે દુનિયાનો છેડો ઘર છે, અને એટલે જ બધા વ્યક્તિ આપણે માનીએ છીએ કે ઘર જેવી શાંતિ બીજે ક્યાંય નથી મળતી. મિત્રો, આ વાર્તા, આ વિડીયો આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.